એ હમને રોમ રોમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, વંદે માતરમ, ભારત માતા કી જય. તો આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છે અને પાછળના એક વિડીયોની અંદર સપોર્ટ કર્યો છે, ગાયોના વિડીયોની અંદર એવી રીતે સપોર્ટ કરતા રહેજો. તો અલ્યા, અને સવારના વાગ્યા છે નવ અને હવે નહીં તો તૈયાર થઈ જાય આપણે અને બન્યા રહેજો. શું નહીં ભાવતું?
મોટી થઈ ગઈ હોય તો બધું ખાવું પડે.
શું નહીં ભાવતું? ઊભી થા નાકા. જો આ બધા વીડિયો જોવે છે ને, પછી તને હે ને વિડીયોની અંદર
મોટી થઈ ગઈ હોય તો બધું ખાવું પડે. સાગર ચાચુ, આપણે મોટી થઈ ગઈ હોય તો બધું ખાવું પડે.
ખાવું પડે. ઊભી થા ફટાફટ.
હું તો
તો ફાઇનલી માનસી દીદી ને નાસ્તામાં મેળો પડી ગયો છે, તૈયાર થઈ ગયા છે ને હવે છોકરાને સ્કૂલ મેલવા.
હા દેખાવા વિડીયો વિડીયો દેખ.
જુપીબેનને સાફ કરી નાખો. સર્વિસમાં હાલમાં છે જુપીબેનને હવે, પણ વરસાદ રહે એટલે હાલીએ. હવે સ્કૂલ મેલતા હું છોકરાને પહેલાં. હેડો, લાવ લાવ લાવ, બેગ બેગ બેગ. રીશો, માનસી જોજી.
દાદા કેટલી બધી ઓલે પાસે.
તો અમે નીકળી પડ્યા છે બેબલીઓને સ્કૂલ મેલી બજાર હોમે. આ છે Deodar નું રેસ્ટ હાઉસ, આ છે અમારું કાંકરિયા તળાવ. મને એવું લાગે છે કે આપણી ઉડી આટલામાં ચોક પડી છે. ઓહો હો હો, આ રહી ઉડી આપણી. તો ચલો મળી લઈએ અમારા ઉડીવાળા ભાઈને. એમ એલ ઓફ ગુજરાત. ये क्या है? ये क्या है? ये क्या है? ये Thar है, ये Thar है. કેટલા લાખની છે Thar? કેટલા લાખની છે Thar?
સસ્તી છે, સાડા ત્રણસો રૂપિયાની છે.
સાડા ત્રણસો રૂપિયાની. નમસ્કાર, સાડા ત્રણસો રૂપિયાની સ્ટાર તમે નહીં જોયું હોય Thar. આ ત્રણસો રૂપિયાની સ્ટાર, સાડા ત્રણસો રૂપિયાની સ્ટાર નહીં, સ્ટાર Thar. Thar લેવી છે ભાઈ તમારે? તો હવે જવાનું છે બેંકની અંદર, S B I, State Bank of India અને બેંક ઓફ બરોડા. થોડું કામ આવી ગયું છે બેંકમાં. તો ઘરથી તાત્કાલિક ધોરણે આપણે આવ્યા ને ઓહો, ગાડી તો હીટ મારા હરી ભાઈ ભાઈ. ગરમી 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 ગરમી, બે દાડાથી વરસાદ પડતો છે નહીં. અને ચલો તાર, ચલો હવે આપણે નીકળાશો બેંકમાં. લેવા તાર એન્ટ્રી પડાવતા હોય. એન્ટ્રી કેવી એન્ટ્રી પડાવો?
જોઈન્ટ ખાતું નથી તમારે? જબર જબર.
એન્ટ્રી પડાવવા મેલ્યા છે અમારે બે ભાઈ.
હા, એ તો આ રહ્યું, આ ખાલી મોય પડે.
ચીવું આ કાગળ ખાલી રાખવાનું અને અહીંયા ઠેકાણું રેડી આવી ગઈ છે બેંક ઓફ બરોડાની અંદર આપણે જવાનું છે.
હા.
પપ્પુ પેજર હોભળ્યો? સારું જો. હા હા, તો ભાઈ હવે ખાતું જૂનું છે એ બંધ થઈ ગયું છે, નવું ચાલુ કરાવવાનું છે, થઈ જાય અઠવાડિયાની અંદર પ્રોસેસ છે, ચિંતા નહીં. બેંક ઓફ બરોડાની અંદર ઉભા રહો. હા, ખાતું આ નવી ચોપડી પિંટા કાઢી આલી છે, ફોટો મેં ચોક પાડ્યો, જોજો.
સુનિલભાઈ પાટે અમારા પૈસા ઘણા. શું આવી જાય રામલાલ તમે? તો ભાઈ ખાતા બાતા ખુલી ગયા છે. બેંક ઓફ બરોડા ને એસબીઆઈમાં એન્ટ્રી પડાવવાની હતી આપણે. સરસ મજાની એન્ટ્રી પાડી પરી અને ખાતું ખોલાઈ નાખ્યું છે. અને હવે આપણે જવાનું છે ઘર બાજુ, રોટલા ટાઈમ થયો છે, તો બન્યા રહેજો. આજનો વિડીયો ચેવો બને છે. તો ઘરે આવી ગયા છે, હવે રોટલા ખાવા છે. રોટલા ખાઈને પછી શું તમને વતાડવું એ જ અંદરથી આમ દેબો ચડી જાય, શું વતાડવું મારે હવે તમને. પણ કોક થશે હે, આગે આગે ગોરખ જાગે.
આ તમે કહો અમારે મારે દુઃખ, અમે તો ભયાનક.
તો જી નમસ્કાર. હોજના વાગી ગયા કેટલા વાગ્યા? સાડા પાંચ, સાડા પાંચ વાગ્યા છે.
વાર પોણા
ઓહો હો, સો વાગ્યા. તો હોજના સો વાગ્યા ને અમે નીકળ્યા છે ઓડીમાં બજારની અંદર. બજારની અંદર શું બજારમાં જાવા કરી તો નીકળ્યા બજારમાં. અમે થોડોક મૂડ ફ્રેશ કરશે. અને વરસાદ ચડેલો છે પણ આવતો છે નહીં, સોટાય નાખતો નથી. બે દાડાથી ગરમી છે ખૂબ. લો, અને આ અમારા ગામનું ડેરાસન છે ભાઈ. જો સર શું લેવાનું છે બોલો?
હમણાં જ હશે, હમણાં જોતા હમણાં.
ટિકિટ ટ્યુબ લે લો.
મનકર છે મનકર હાલા
એ મલા કાકા ઓમ આવો તમે, ઓમ આવો તમે. આવી ગયા છો વિડીયોમાં, સીસીટીવી કેમેરામાં.
તો શેર થઈ ગયું.
હવે તમારું હગું નથી કરવાનું અહીંયા ઠેકાણે. સેટ થઈ ગયું, સેટ થઈ ગયું. હાલો ટ્યુબ હાલો, દાઢી કરવાની જીલેટ આવી ગયા હગું કરવાનું.
પર આઈ ગયા ને મારો તો લ્યો.
હા હગું કરવા
આ મનમાં આવ્યો હેમન લેવા થોડો.
હેડો, હળવે હળવે હેડો મલા કાકા.
થોડી વાર લાગશે. હું ફોન કરું આજે લઉં સામાન લઉં એટલે.
પૈણતા હોય એમ જાહેરા ભાષા પોતે તો. ટુ બાયરી ડેટોલ નહીં, આપણે જીલેટની લેવાની છે. યસ,
ભાઈ શું નામ છે તમારું? સાગરભાઈ. સાગરભાઈ ડેટોલ ના, મને શું મારું બે નામ છે એટલે શું
ગુજ્જુભાઈ, ગુજ્જુભાઈ. ડેટોલ સારી રહેશે.
જે જે આવડતું હોય ને એ બોલવાનું.
ઓલું ગજ્જુ ને હજુ ને
એ ભાઈ અમે કહી દેવાનું. રેડી
એ ભાઈ,
એ ભાઈ
એમ આવ એમ કહેવાનું.
આ ગોદરેજ છે એ.
કેતાની પાછા હોવા.
કયા ભાઈ? આ દાદાશ્રી. હા સોરી, હું તો પિતાશ્રી સમજ્યો.
દાદાશ્રીને ફોન કરવો પડશે ને? નહીં, પિતાશ્રીના પિતાશ્રી, પિતાશ્રીના પિતાશ્રી, દાદાશ્રી, એમના માટે જોવે છે અમારે.
પિતાશ્રી ચાલુ છે? લાઈવ ચાલુ છે?
રાઈટ, ચાલુ છે.
Right, sure sure,
sure. ઓહો good, જબર.
thank you very much.
ઓહો હો જબર આવડે.
ફોન કરો તમારે ઘરે
ફ્રેશ આવી ગઈ, ફ્રેશ એકદમ રેડી.
એને
હા તેવી.
હા, આમાં ને આમાં તે આમાં લાવો ચોવી ની યાર, ચોવી નો માલ.
હે હે એક જ છે. ઓને હવે આયા પણ કલર એક જ આયા લાલાભાઈ. કાલ છ આવી પણ કલર એક જ છે, કોઈ ફેર નહીં
તો આ લ્યો રે, આ રેડી.
પૂછો પેલા.
કોઈ.
તો દાઢીની ટૂબ બીજી લઈ લીધી છે આપણે, અને હવે જહરા પાછા બજારમાં અને પાછા જ્યાં ઘરે. તો વિડીયો ઘરે જઈને જ પૂરો થાય પાછો. તો ભાઈ હેપી મોલમાં આવી ગયા છે અને આપણા સબસ્ક્રાઈબર છે, ફોલોવર છે. શું નામ તમારું?
ઈશ્વરભાઈ પટેલ,
ઈશ્વરભાઈ પટેલ ખોડાના.
કોડાના.
વતાડો, મારા આઈડી ફોલો કરેલી છે. છે છે હો ભાઈ, લાગે જ છે. આમ હરખું રાખો. હા વાહ ભાઈ વાહ, ધન્યવાદ. કેવા લાગે વિડીયો આપણા,
અરે બસ મસ્ત.
એમ ને?
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
બસ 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 બસ. તો આપણે આવી ગયા છે હેપી મોલમાં અને હવે હેપી મોલમાં જ જવાનું છે ઘરે.
અમારે યુટ્યુબ આઈડી છે ને.
તો આવી ગયા છે ઘરે અને આ તો આજનો Vlog જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફોલો નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.